રાજકોટ શહેરના વોર્ડ નંબર ચાર માં આવેલા મોરબી રોડ ઉપર ઠેર ઠેર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને ભારે હાલાકી ભોગવવી પડે છે રસ્તાઓની બિસ્માર હાલત અને ભુવા રાજને કારણે અહીં અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે મોરબી રોડ પરના ખાડાઓ એટલા મોટા છે કે તેમાં ગાડીઓ ફસાઈ જવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે ખાસ કરીને ચોમાસામાં પાણી ભરાઈ જવાના કારણે આ ખાડાઓ દેખાતા નથી એના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડે છે આ વિસ્તારના રહીશો પણ આ બિસ્માર રસ્તાઓને કારણે તરાહીમાં પોકારી ઉઠ્યા છે ખાડા બુરાઈ જાય આમાં કોકનો આ નો વિકરો થઈ જાય કોકના બેનનો ભાઈ થઈ જાય ઈ પરિસ્થિતિમાં અત્યારે રાજકોટ હે ત્યારે આજે હોઉને દીપકભાઈ અમને જાણ મયરી કે એક બોલેરો ગાડી અને કાલ પણ બે ત્રણ વ્યક્તિઓને 108 દ્વારા દવાખાને લઈ જાવ એવી પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો આ ખાડો

તમે જોવો તો આમાં ટાસ્ક નું હોય છતાં પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંઈ કામ નથી કરતી ત્યારે જ આગે જીવ જાય ને ત્યારે હમણાં તમે જોયું અંડરબ્રિજ ની અંદર તમે જોયું પાણી ટપકતું છું એક મણા સ્લીપ થાય એક શિક્ષક સ્લીપ થઈને એનું મૃત્યુ થયું હતું આવા મૃત્યુથી રાજકોટના નેતાને અધિકારીઓને કાંઈ મળી નથી લોકો મળતા હોય તો મળે ત્યારે આપણે વાહન ચાલક ભાઈને પણ ભાઈ શું પરિસ્થિતિ અને કઈ રીતે થયું જોરદાર ગુવો પડી ગયો ને એમાં ગાડી ફૂટી જાય આઠસો આઠસો રૂપિયા ભાડું હતું અને બે હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા કાઢવાના દેવા પડ્યા ગાડી ઊંધી પડે તે અલગ અંદી ગયા ક્યાંય ખાડા કે કોઈ રસ્તા પૂરતા જ નથી એના ઘર ભરે ચંદાય અંદી ગયા

ક્યારે જાગશે ખબર બે ચાર મોટ થાય છે ને પછી ખાડા પૂરશે દેખાડશે કે સ્માર્ટ સિટી માં જો તમે ખાડા મુક્ત કર્યું પણ ખાડા મુક્ત નથી કરતા ખાડા થી વધારે બધા દીપકભાઈ શું કયો દીપકભાઈ તમે બે શબ્દ કયો હવે આ જે પરિસ્થિતિ છે ને આપણે જે જોઈએ છે ને કે જ્યારે વરસાદ આવે વરસાદ પેલા એ લોકો કામગીરી બતાવે છે પણ માત્ર ચોપડે બતાવે છે ચોપડે એવું દર્શાવે કે ભાઈ અમે કામગીરી કરીએ અને એના લાગતા વળગતાઓ હોય નેતાઓના ઘર પાસે હોય તો ત્યાં બ્લોક પથરાઈ જાય ત્યાં સારા રસ્તાઓ થઈ જાય ત્યાં કોઈ રેવા પણ ન હોય ત્યાં થઈ જાય પબ્લિક ના પૈસા આ રોડ બને છે આ પબ્લિક ના રોડ જાય છે ક્યાં આપણે બધા એ પૂછવાનું છે કે તમે જે ટેક્સ ભરો છો એના રૂપિયા છે અને એ રૂપિયા ક્યાં વાપરવામાં આવે છે ખરેખર અહીંયા વાપરવાના હોય પણ આપણે તો જોઈ રહ્યા છે તમારી નજર સામે છે કે અહીંયા એ રૂપિયા વપરાતા નથી માત્ર ને માત્ર ડિંડક કરવામાં આવે છે આ ડિંડક છે દર વર્ષે આ ડિંડક જોવા મળે છે અને તમે બધા અહીંયા સાક્ષી જોયા રહેતા હશો કે દર વર્ષે આ સમસ્યા રોડ ઉપર જોવા મળે છે